મુન્દ્રા તાલુકાના પંચાયતી સામાન્ય સભા મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલ હતી, જેમાં સૌપ્રથમ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ માટે 2 મિનિટ મૌન ધારણ કરવામાં આવ્યું હતું. ત્યાં બહાર સ્થાનિકે આવેલા શોપિંગ મોલ, ગેમ ઝોન જેવા જ્યાં લોકો એકઠા થઈ શકે તેવા સ્થળોએ ચેકિંગ હાથ ધરવા તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયત તલાટીઓને પત્ર લખીને કાર્યવાહી કરવાની સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ વિપક્ષી નેતા નવીન ફફલ તેમજ વિપક્ષીના સાથીદારો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી.
આજની સામાન્ય સભા રાખવામાં આવી હતી. તાજેતરમાં રાજકોટ એ અગ્નિકાંડ થયો, એ તમામ સદગતોને શાંતિ મળે એના માટે મૌન પાળવામાં એક આવ્યું. તેમજ મુન્દ્રા તાલુકામાં ગ્રામ પંચાયતોને તમામને, તલાટીશ્રીઓને, સરપંચશ્રીઓને એક અહીંયાથી તાલુકા પંચાયત વતીથી એક લેટર પણ આપવામાં આવ્યો છે કે જે જે વિસ્તારમાં કોઈ એવો હોય, આપણે એવું કોઈ ખતરો લાગતો એ વસ્તુ હોય ત્યાં તાત્કાલિક જઈને એના એક્શન લાવો અને સીલ કરો. બીજું, પ્રી મોન્સૂન માટે પણ થોડીક ચર્ચા કરવામાં આવી કે જે વરસાદની સિઝન છે, જે અમારા ચૂંટાયેલા તમામ તાલુકા સદસ્યશ્રીઓ હતા એ ગામડામાં કોઈ નદી નાળા એમાં કોઈ બધા બાળકોનું ધ્યાન રાખે તમામ ગ્રામજનો, એના માટે પણ એક સૂચન કરવામાં આવ્યું.
મારું નામ છે એન એમ ગોસ્વામી, વિસ્તરણ અધિકારી પંચાયત, તાલુકા પંચાયત મુન્દ્રા એક તરીકે ફરજ બજાવું છું અહીંયા. આજરોજ તાલુકા પંચાયતની સામાન્ય સભા રાખેલ હતી, ખાસ સામાન્ય સભા. એનો મેઇન મુદ્દો હતો તાલુકા પંચાયતના આપણે જે નાણાં પંચના કામો હતા એના ફેરફાર બાબતનો અને બહાલી લેવાની હતી, એની ચર્ચા થઈ. પછી આપણે વિપક્ષી સદસ્યો છે એ તરફથી રજૂઆત આવેલી હતી, આપણે એ બધી પણ લીધેલી છે. એમાં ખાસ મહત્ત્વની રજૂઆતમાં એમ હતું કે તાજેતરમાં ગયા મહિને આપણે રાજકોટ ખાતે જે ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં દુર્ઘટના બનેલ હતી એના માનમાં આપણે 2 મિનિટ મૌન રાખેલ હતું. અને ત્યાર પછી એને અનુલક્ષીને આપણા તાલુકાના આપણા તાલુકા પંચાયતના કાર્યક્ષેત્રમાં આવતા ગ્રામ્ય વિસ્તારોમાં શોપિંગ સેન્ટરો છે, બેંક છે જ્યાં, અથવા બીજા મોટા કોમર્શિયલ ગોડાઉન છે, થિયેટર છે, એવા કોઈ ગેમ ઝોન હોય તો આપણે એના માટે ફાયર સેફ્ટી તેમજ બીજા અન્ય રૂલ્સ, સરકારશ્રીના જે રૂલ્સ છે એ પાળવામાં આવે એના માટે રજૂઆત આવેલ હતી. એમાં ખાસ કરીને કે જે પેલી ક્લિક હોટલ કરીને કોઈ હંગામી આપણે કન્ટેનરની બનાવેલી છે એના બાબતે રજૂઆત આવેલ છે. એના માટે અમે તલાટીશ્રીને સૂચના આપેલ છે અને આગામી ટાઈમમાં અમે તાલુકા પંચાયત તરફથી વિઝિટ કરશું અહીંયા અને એના રૂલ્સ રેગ્યુલેશન શું છે અને એને મંજૂરી લીધેલ છે કે શું છે કે એ બાબતે આપણે તપાસ કરી અને સરકારશ્રીના નિયમ મુજબનું જે કાર્યવાહી થાય કરવામાં આવશે.